Patanના રાધનપુર નર્મદા વિભાગની ઘોર બેદરકારી સામે આવી છે. રવિ સિઝન સમયે પણ કેનાલો સમારકામ કર્યા વિના બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. સાંતલપુરના મઢુથરા ગામે માઇનોર કેનાલોમાં સફાઈ અને સમારકામનો અભાવ છે. માવઠાના લીધે પાયમાલ થયેલા ખેડૂતોને રવિ સિઝનનો સહારો લેવો પડી રહ્યો છે, પરંતુ જો સત્વરે પિયત માટે પાણી છોડવામાં નહીં આવે તો વાવેતર કરેલ પાક પર સંકટ ઊભું થશે. તેથી ખેડૂતો તાત્કાલિક કેનાલોની સફાઈ અને સમારકામ કરીને સિંચાઈ માટે પાણી પૂરું પાડવા માટે વિનંતી કરી રહ્યા છે.
રવિ સિઝન લેવાનો વારો આવ્યો ત્યારે કેનાલોના સાહેબો, અધિકારીઓ નિગમના અને સરકારશ્રી દ્વારા અમને નમ્ર વિનંતી છે કે અમારું આ માઇનોર કેનાલું તમામ બંધ પડી છે અને ખેડૂતોએ એરંડા, રાયડો અને મેન અમારો પાક જીરાનો, જેની અંદર મોંઘા ભાવના બિયારણ અને મોંઘા ભાવના ખાતરો નાખી અને તૈયાર કરીને બેઠા છે, પણ ખેડૂત કરે તો કરે શું? તો તાત્કાલિક ધોરણે માઇનોર કેનાલનું ઝડપથી કામ કરાવી અને સરકારશ્રીને અને નિગમના અધિકારીઓને વિનંતી છે કે કેનાલની અંદર પાણી તાત્કાલિક ધોરણે છોડવામાં આવે અને ખેડૂતો પાછા પગભર થઈ શકે.
ગઈ સાલે અમે ઘરનું ટ્રેક્ટર બહાર લઈને ડીઝલ ઘરનું બારી છે, દાંતણાથી કાંકરી કપચી લઈ આવી ત્યાં ફાટાનું કામ કરેલું હતું. આ વખતે અમે એ રાહુલભાઈ સાહેબને કીધું, ભાઈ સાફ સફાઈ કરો, આગળ પાણી નથી ચાલે એમ. તો એ લોકો એમ કહે છે કે રાધનપુર સાહેબને ફોન કરો. અમે કીધું સાહેબના નંબર આપો, તો સાહેબના નંબર અમે ના આપી શકીએ કે સાહેબે અમે ઉપરથી ના પાડેલે. અત્યારે ખેડૂતોને લાઈન ઉપર માઇનર કેનાલ ઉપર ડબલ છે, લાખો રૂપિયાનો ખર્ચો કરેલ છે, પણ કોઈ અધિકારી આવીને કોઈ ઉપર આવતો નહીં. માઇનર કેનાલ અંદર આ જોવા જ નહીં આવતો કોઈ. એમ જ ક્યાં ડાયરેક્ટ કામ નહીં થાય, બસ સાફ નહીં થાય, એ જ વાત કરવામાં આવે.